મેરાકુવા દૂધ ઉત્પાદક મંડળીમાં થયેલા ભ્રષ્ટાચારના વાવાઝોડામાં નવો ખુલાસો, મંત્રી દ્વારા સ્વીકાર અને નવા આરોપો. સાવલી તાલુકાના ડેસરના મેરાકુવા ગામમાં આવેલી દૂધ ઉત્પાદક મંડળીમાં થયેલા ભ્રષ્ટાચારનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. આજરોજ મંડળીના મંત્રી વિક્રમસિંહ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં તેમણે પોતાના પર લાગેલા ભ્રષ્ટાચારના આરોપોને મીડિયા સમક્ષ સ્વીકારી લીધા હતા. વિશેષ વાત એ રહી કે વિક્રમસિંહે મેરાકુવા સિવાય વરસડા દૂધ ઉત્પાદક મંડળીમાં પણ ભ્રષ્ટાચાર ચાલે છે તેવી ગંભીર વિધિ કરી છે. તેમણે આરોપ મૂક્યો કે ત્યાંના મંત્રી દ્વારા મોટી રકમનો ગેરવ્યવહાર કરાયો છે. મંડળીમાં થયેલા ઉચાપત મુદ્દે બરોડા ડેરી તથા જિલ્લા રજિસ્ટર દ્વારા ઓડિટ પણ કરાયું હોવાનું મંત્રી તરફથી કબૂલાયું છે. જો આ ઓડિટનો વિસ્તૃત અહેવાલ બહાર આવે અને બેંક સાથે થયેલી લેવડ દેવડનો પર્દાફાશ થાય, તો બરોડા જિલ્લા રજિસ્ટર અને બેંક વચ્ચે મિલીભગત હોવાનું બહાર આવવાની સંભાવનાના આક્ષેપ. વિક્રમસિંહે પત્રકાર પરિષદમાં ધારાસભ્ય કેતન ઇનામદારને પણ આવકારતા જણાવ્યું કે વરસડા દૂધ ઉત્પાદક મંડળીમાં ચાલતો ભ્રષ્ટાચાર પણ ધારાસભ્યએ ખુલ્લો પાડવો જોઈએ. તેમણે વધુમાં કહ્યું કે જો સાવલી અને ડેસર તાલુકાની અનેક દૂધ ઉત્પાદક મંડળીઓમાં યોગ્ય તપાસ થાય તો મોટા પાયે ભ્રષ્ટાચાર સામે આવી શકે છે. આ મામલાને લઈને સ્થાનિક સ્તરે ઉગ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. હવે જોવું રહ્યું કે બરોડા ડેરી, જિલ્લા રજિસ્ટર તેમજ અન્ય સંબંધિત તંત્રો દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવે છે. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી, વડોદરા.
હું ચેક કરી શકો. એમ તો કેતન, આ હું મારી રજૂઆત, મારી બીજી એક પ્રશ્ન છે કે હાલની અંદર જો મારા પર કેતનભાઈ એક્સેપ્ટ કર્યું કે મેં કૌભાંડ કર્યું છે, કે મેં મૃતક સભાસદના ખાતા કર્યા, કે જે નથી દૂધ ભરતા એના નામે મેં દૂધ બોલાડ્યું એવું કહે છે કેતનભાઈ. હાલની અંદર મારી બાજુમાં વરસડા મંડળી, ત્યાંની અંદર આ 1થી 10 તારીખ, 1/5/2025થી 10/5/2025 જિલ્લા રજિસ્ટર દ્વારા વહીવટ મૂકવામાં આવ્યો છે. વરસડા ડેરીની અંદર જે પહેલાં અગાઉ વરસડા જે પરમારના રાજુભાઈ સુરેશભાઈ જે એક ટીપુ દૂધ નહોતા ભરતા, કેવું દૂધ નહોતા ભરતા, પ્રમુખ બની ગયા. ગામમાંથી એમના વિરુદ્ધ જિલ્લા રજિસ્ટરમાં અરજી ગઈ. અરજીના આધારે એમને જિલ્લા રજિસ્ટરે એવો હુકમ કર્યો કે વહીવટદાર નિમણૂક કરો. તો માન્ય કીર્તનભાઈ ઈમાનદાર ધારાસભ્ય દ્વારા વરસડા ડેરીના વહીવટમાં કે બરોડા ડેરીનો વહીવટ નહીં ચાલે તો જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર નિમણૂક કરો. તો બરોડા ડેરી દ્વારા વહીવટનો વરસડા ડેરી એક્સેપ્ટ ના કરતા કેતનભાઈ ઈમાનદાર દ્વારા જિલ્લા રજિસ્ટર દ્વારા જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર મૂક્યો. એ વહીવટદાર દ્વારા હાલની અંદર જ જે કેતનભાઈ મને કહેશે કે મૃતક સભાસદના નામ પર ખાતામાં દૂધ ભરાયું અને આવું કર્યું, જ્યારે એમની જ અંદર વરસડા મંડળીની અંદર વહીવટદાર દ્વારા 1/5/2001 5/2025થી 10/5/2025ના રોજ વહીવટદાર દ્વારા વરસડા મંડળીના ખાતામાંથી 3,64,099 રૂપિયા જે વરસડા ડેરીના મંત્રી ગોપાલભાઈ શાંતિલાલ પ્રજાપતિના નામે એમના ખાતાની અંદર જમા કર્યા અને એમના ખાતાની અંદર ઉપાડ કર્યો છે. તો હાલમાં ગોપાલભાઈ પ્રશ્નો હું જે બોલું છું તમારે
ભાઈ, એ તપાસનો વિષય છે, તપાસમાં આવશે. હવે તમે એ કહો કે તમે પૈસા
તમે જે આક્ષેપ
હું જે મારી વાત કરું ઉપાડ્યા
ઉપાડ્યા, તમે આ પૈસા
આપ સાહેબ જે
તો કેતનભાઈ
ઉપાડ્યા કૌભાંડ છે.
આક્ષેપ કરી રહ્યા છો,
આક્ષેપ કરે મારા પર. હું પણ કહું છું ને, કેતનભાઈ દ્વારા એ બી તપાસ કરવામાં આવે કે એ વાત
તમે વાળાના
સાહેબ, આપ સાહેબ
સાચી છે ખોટી છે, વાત સાચી છે ખોટી છે.
ડેરીની વાત કરો.
મીડિયાનો પ્રશ્ન તપાસ નથી હોતો સાહેબ.
ડેરીમાં જયારે ખુલાસા
હું શું કહું છું, તમે એ બી તપાસ કરો ને. મારા પર કેતનભાઈ આક્ષેપ કર્યા છે, મારી વાત સાંભળો.
હલો.
મારા પર કેતનભાઈ આક્ષેપ કર્યા કે મેરાકુવા મંડળીની અંદર આવું થયું છે, તો વરસડા મંડળીની અંદર અત્યારે હાલમાં આવું ચાલી રહ્યું છે, તો એ કેમ ના તપાસ થવી જોઈએ?
એમાં તમે ફરિયાદી થઈ શકો ને, તમારી પાસે પુરાવા હોય તો ફરિયાદી કરી શકો ને.
એ હું ફરિયાદ આ કેતનભાઈ રજૂઆત નહીં કરી, હું કેતનભાઈને રજૂઆત કરું, કેતનભાઈ મારી રજૂઆત કરી, હું કેતનભાઈને કહું છું મીડિયાના માધ્યમથી કે વરસડા ડેરીની અંદર બી આવું થયું છે, તો વરસડા ડેરી પર બી એક્શન લેવી જોઈએ ને, જે મારા પર એવા એક્શન થશે.
તમે આવું થયું છે ને, તમે એવું સ્વીકારો છો કે આ ખરેખર ભ્રષ્ટાચાર વરસડા ડેરી કરેલો છે?
કેવું તો મેં ભ્રષ્ટાચાર કર્યો એવું નક્કી કરે છે કેવું?
તમે જે વસ્તુ તો તમે અત્યારે સ્વીકાર લીધું કે તમે મૃતકના બેંક ખાતાના ટ્રાન્ઝેક્શન કરેલા છે, મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન
મેં કીધું ને આવું કર્યું છે એમ. વરસડા ડેરીની તપાસ, વરસડા ડેરીની તપાસ કરવી જોઈએ, એના આધાર પુરાવા બી છે આપણી જોડે. એવું નહીં કે મેં એમને એમ નહીં બોલતો હોય તમારી જોડે.
તમે સ્વીકારો છો કે તમે સ્વીકારો છો કે મૃતકના બેંક ખાતામાં તમે ટ્રાન્ઝેક્શન કરેલા છે, મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય ખરા?
કેવું? હા હા હા, ના, મેં કર્યા, મેં કહીશું મારી ભૂલ છે, એક્સેપ્ટ નહીં કરતો.
આપ માનો છો આપ ગુનેગાર છો?
હા, મેં કહ્યું મેં મારી ભૂલ કબૂલ છે, એમથી થાય આપણા માટે એક્સેપ્ટ છે.
આપ માનો છો તમે ગુનેગાર છો?
હા, મેં ભૂલ કરી, મારા માટે એક્સેપ્ટ કરીએ છીએ, આપણે કંઈ ના કહીએ છીએ એમ. પણ મેં હાલમાં મારો પ્રશ્ન કહેતો કે કેતનભાઈ જો મારી મંડળીનો આવો આક્ષેપ કર્યો તો હાલમાં વરસડા મંડળીને કેમ ના થવું જોઈએ એમ? હું એ ગુનેગાર છું તો વરસડા મંડળી બી એટલી ગુનેગાર છે કે નહીં?
પણ આ સહી તમારી હતી
હા, સહી મારી છે, મેં કહું છું ખરો, મેં કઈ ના કહું છું કે મેં સહી નહીં કરી એવું.
અને અંગૂઠો કોનો હતો?
મેં બી મારો જ છે, મેં કઈ ના કહું છું. હાલની અંદર સાવલી નગરપાલિકાની અંદર આ કૌભાંડ ચાલી રહ્યું છે કે નગરપાલિકામાં દુકાનો બનાવી 3.5 લાખ રૂપિયા એની કોઈ પાવતી નહીં આપવામાં આવી.
એ આખો વિષય અલગ છે. અત્યારે ડેરીનો પ્રશ્ન ચાલી રહ્યો છે.
વિષય નહીં, આપણે ધારાસભ્યએ મારી રજૂઆત કરી, હું ધારાસભ્યને રજૂઆત કરું છું.
ઓકે ઓકે,
ધારાસભ્ય મારી રજૂઆત કરી, મારે બી ધારાસભ્યને રજૂઆત કરવાનો, હું એક ગામનો નાગરિક નહીં, એમના વિધાનસભાનો માણસ નહીં, મારે બી રજૂઆત ના કરી શકે કે સાહેબ તમારી વાત સાચી છે તો મારી બી વાત સાચી છે કે નહીં હોય?
કઈ પ્રેસ એ અલગ કરો તમે હવે.
આજે આપણા સાવલી ડેસર તાલુકાની અંદર ખાન ખનીન ચાલી રહ્યું છે, ખૂબ માફિયા ચાલી રહ્યા છે, એની તપાસ કેમ નહીં કરતા ધારાસભ્ય કરતા? આ મંડળી દેખાય છે એમને, મંડળી દેખાય એનો કોઈ સવાલ નહીં, મારી ભૂલ એક્સેપ્ટ છે, તો એમને આ ખનન માફિયા બી દેખાવો જોઈએ ને કે આપણા સિહોરા છે, નદીનો પટ બધી ગાડીઓ ફરે, રોયલ્ટી વગર ચાલે છે, તે બધું કેમ ના તપાસ થવી જોઈએ?
તો તમે ખનીજ ખાતામાં આપો ને ભરતી.
અને ધારાસભ્ય મારી રજૂઆત કરી શકે તો ધારાસભ્ય એ રજૂઆત કેમ ના કરી શકે?
પણ આપે ધારાસભ્યને રજૂઆત કરી ખરી?
કે ધારાસભ્યને આ મેં તો મીડિયાના માધ્યમથી કહું છું કે ધારાસભ્ય જો આ બી રજૂઆત હું કહું છું ખનન માફિયા ચાલી રહ્યા છે, કોના આધારે ચાલી રહ્યા છે એમ, એ બી રજૂઆત એમને કરવી જોઈએ ને. આ તો મંડળી દેખાય તો કેમ આ રેતીનો પટ ના દેખાય એમને?
તો દલપા પર આક્ષેપ છે, મારા છોકરાને કે મારા પરિવારને કશું થશે ને તો એની માથે રહેશે.
હે હે?